હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું દૂધીનો નવો નાસ્તો, દૂધીના ઢોકળા આજે આપણે બનાવીશું. જો તમે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને આવા જ નવા વિડીયો માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરો. તો ચાલો બનાવીએ. તેના માટે મેં અહીંયા 1 કપ જેટલો રવો, અડધો કપ ચણાનો લોટ અને 1 કપ દહીં લીધેલું છે અને તેમાં આદુ મરચાંની પેસ્ટ નાખીશું. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને ગ્રાઇન્ડરની મદદથી આપણે બધું જ સારી રીતે મિક્સ કરીશું. તો આ રીતે આપણે બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું. હવે તેમાં થોડું થોડું પાણી નાખીને આપણે તેને બરાબર મીડિયમ એવું બેટર બનાવી લઈશું. બેટર વધારે પતલું ન થઈ જાય એનું ધ્યાન રાખીશું. તો આ રીતે બરાબર મિક્સ કરી લઈશું. જો તમે આ રીતે ક્યારેય દૂધીના ઢોકળા કે દૂધીનો આ નવો નાસ્તો ન બનાવ્યો હોય તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. ખાવામાં એકદમ ટેસ્ટી એવો લાગે છે. હવે તેમાં 250થી 300 ગ્રામ જેટલી આપણે દૂધી ખમણી લઈશું. મેં અહીંયા આ રીતે મીડિયમ સાઇઝની કૂણી હોય એવી દૂધી લીધેલી છે. તો આ રીતે દૂધીને ખમણી લઈશું. દૂધીની જગ્યાએ તમે કોબી પણ લઈ શકો છો અને બધા જ મિક્સ વેજીટેબલ પણ લઈ શકો છો. તો આ રીતે આપણે દૂધીને પહેલાં નહીં ખમણીએ, પછી જ ખમણવાની. તો હવે તૈયાર કરેલા બેટરમાં નાખી દઈશું. 10થી 15 મિનિટ પછી તમે જોઈ શકો છો આપણું બેટર ફૂલી ગયું છે. હવે તેમાં દૂધીને નિતારીને આપણે નાખી દઈશું અને અડધી ચમચી ખાંડ પણ નાખીશું અને બરાબર મિક્સ કરીશું. દૂધીમાં પાણી વધારે હોવાથી આપણું બેટર ઢીલું થઈ શકે છે, એટલે થોડું પાણી આપણે નિતારીને પછી જ દૂધી નાખવાની. હવે તેને સારી રીતે મિક્સ કરી લઈશું. આપણે આ બેટર થીક જ રાખીશું. હવે તેમાં 2 ચમચી જેટલું તેલ નાખીશું, ચપટી સોડા નાખીશું અને 2 ચમચી પાણી નાખીશું અને બધું જ સારી રીતે મિક્સ કરીશું. તમે સોડાની જગ્યાએ ઈનો પણ લઈ શકો છો.
તો બરાબર મિક્સ થાય છે ત્યાં સુધીમાં અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને આવા જ નવા વિડીયોની રેસીપી માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરો. હવે આપણે ઢોકળિયામાં તેને ચડવા મૂકીશું. તો ઢોકળિયાની ડીશમાં આપણે તેલ લગાવીને આપણે બનાવેલું બેટર નાખી દઈશું. હવે તેમાં જે આપણે બનાવેલું બેટર છે તે પાથરી દઈશું. આ રીતે હલાવીને આપણે હવે તેને ઢોકળિયામાં મૂકીશું. મેં અહીંયા ઢોકળિયું પહેલાં જ ગરમ કરવા મૂકી દીધું હતું. તો 10થી 15 મિનિટ પછી તમે જોઈ શકો છો કે ઢોકળા બરાબર ચડી ગયા છે. હવે થોડીવાર માટે ઠંડુ થવા દઈને આ રીતે ચોરસ શેપમાં કટ કરી લઈશું. તમારે બીજા કોઈ શેપમાં કટ કરવા હોય તો તમે એ રીતે પણ કરી શકો છો. તો આ રીતે ઢોકળાને આપણે થોડીવાર માટે ઠંડા થવા દેવાના. હવે આપણે તેનો વઘાર કરીશું. તેના માટે 2થી 3 ચમચી જેટલું તેલ થોડું ગરમ થાય એટલે 1 ચમચી રાઈ, 1 ચમચી તલ નાખીને આપણે બરાબર હલાવીશું. રાઈ અને તલ ફૂટવા લાગે એટલે આપણે જે બનાવેલા ઢોકળા છે તે આ રીતે બધા જ ગોઠવી દઈશું. આપણે આ સમયે ગેસની ફ્લેમ સ્લો જ રાખીશું અને બધી સાઈડ આપણે ફેરવીને ઢોકળાને એકદમ ક્રિસ્પી એવા કરી લઈશું. હવે તેમાં ઉપરથી થોડું લાલ મરચું છાંટીશું. જો બાળકો ઘરમાં દૂધી ન ખાતા હોય તો તમે આ ઢોકળા એકવાર જરૂરથી ટ્રાય કરજો. એકદમ ટેસ્ટી અને હેલ્ધી એવા આપણા ઢોકળા તૈયાર છે. હવે ઉપરથી થોડા લીલા ધાણા નાખીશું.
તો તૈયાર છે દૂધીનો નવો નાસ્તો, દૂધીના ઢોકળા. હવે એક પ્લેટમાં તેને સોસ સાથે સર્વ કરીશું. આ ઢોકળાને તમે ગ્રીન ચટણી સાથે પણ સર્વ કરી શકો છો. આ ઢોકળા ખાવામાં એકદમ ટેસ્ટી એવા, બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવા બને છે. જો તમે ક્યારેય ન બનાવ્યા હોય તો રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને આવા જ નવા વિડીયો માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો અને મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. Thank you for watching.